નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. aam aadmi party દ્વારા bhavnagar શહેર અને જિલ્લામાં ધમધમતા દારૂના અડ્ડા મામલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. bhavnagar શહેર અને જિલ્લાનું યુવાધન વ્યસન તરફ વળ્યું છે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા daru સહિતના નશાકારક પદાર્થોના કારોબારને તાત્કાલિક બંધ કરાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.